Welcome. ચલો, તો આજના વિડીયોમાં આપણે જોવાના છે જે લાસ્ટ વીક હતું એમાં ગોલ્ડમાં એક ટ્રેડ લીધો હતો કે જેનું રિઝલ્ટ લોસ થયું હતું. તો આ લોસ મેં કેવી રીતે બિયર કર્યો, મારું એનાલિસિસ શું હતું, આ ટ્રેડ લેવા પાછળનું કારણ શું હતું, એ બધું આપણે આ વિડીયોમાં જોવાના છે. એક કેસ સ્ટડીના હિસાબે જ આ વિડીયોને તમે જોઈ શકો છો કે કેવી રીતે આપણે એનાલિસિસ કર્યું અને પ્રોપર એનાલિસિસ હોવા છતાં પણ લોસ થઈ શકે છે. માર્કેટ એક પ્રોબેબિલિટીનો ગેમ છે. માર્કેટમાં કેટલો પણ સારો એનાલિસિસ કર્યો હોય પણ પ્રોબેબિલિટી 50-50% છે આપણો પ્રોફિટના લોસ થવાની. તો આપણે જોઈએ કે કેવી રીતે આ લોસ થયો અને એના પાછળનું કારણ જોઈએ. તમને ચાર્ટ પર દેખાતું છે કે આ હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસમાં ડેલીની ટાઈમ ફ્રેમ આપણે લીધેલી છે. તો ડેલીની ટાઈમ ફ્રેમમાં આપણે જે સ્ટ્રક્ચર મેપિંગ કરીએ તો આપણને શું દેખાતું છે? તો આપણને દેખાતું છે કે માર્કેટ એક અપ ટ્રેન્ડમાં છે. આપણે જોઈ શકીએ છીએ કે higher high, higher low, higher high, higher low, higher high, higher low, higher high, higher low, higher higher બનાવતું છે અને સડનલી માર્કેટે જે રિસેન્ટ હાયર લો છે એને બ્રેક કરીને એક સ્ટ્રક્ચર શિફ્ટ આપેલું છે. કેટલાક લોકો એને સ્ટ્રક્ચર શિફ્ટ કહે છે, કેટલાક લોકો એને MSS, market structure shift કહે છે. તો આપણે જે આપણને ભૂલવામાં સરળતા રહી એ કહીશું સ્ટ્રક્ચર શિફ્ટ. તો સ્ટ્રક્ચર શિફ્ટ થયો એનો મતલબ શું કે બની શકે કે આ એક માર્કેટ, ગોલ્ડ હંમેશા શું કરે છે? ગોલ્ડ હંમેશા લિક્વિડિટી લઈને પોતાની ડિરેક્શન ચેન્જ કરે છે. તો બની શકે કે માર્કેટ આવી રીતે આ હાયર હાઈ બનાવ્યો, પછી આ લિક્વિડિટી લીધી હોય ને હવે ઉપર જઈ શકે છે, એવું થઈ શકે છે. પરંતુ અત્યારે આપણે એઝ્યુમ કરીએ કે માર્કેટ અહીંથી હવે પોતાની ડિરેક્શન ચેન્જ કરી શકે છે. તો આપણે શું કરી શકીએ? તો જેવી રીતે મેં કીધું છે તેમ કે એકવાર આપણું સ્ટ્રક્ચર આઈડેન્ટિફાઈ થઈ જાય, માર્કેટ કઈ ડિરેક્શનમાં જવાનું છે, તો પછી આપણે શું કરવાનું છે કે માર્કેટ એ અહીંથી આ લિક્વિડિટી લીધી છે આવું આપણે કહી શકીએ. તો અત્યારે આપણે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ડ્રો કરવાનું છે. હું કહેતો છું કે એના વિશે એક સેપરેટ વિડીયો આવશે, પણ અત્યારે મને ટાઈમ મળતો નથી. તો જેવો આપણને ટાઈમ મળે આપણે એનું પહેલું વિડીયો ફિબોનાચી રિટ્રેસમેન્ટનું લાવીશું. તો અહીંયા આપણે જોઈ શકીએ, ડ્રો કર્યું અને પછી શું કર્યું કે જે બી 50%ની ઉપરના ઝોન છે તેને આપણે માર્ક કરી દેવાના છે. તો આ એક નાનું ઝોન છે પણ આપણે એને લઈ શકીએ અને એની ઉપર આ ભાગમાં અહીંયા આપણને મોમેન્ટમવાળી કેન્ડલ જોવા મળેલું છે, પણ એકદમ સેપરેટ બ્રેક જોવા મળેલું નથી કે કોઈ એક કેન્ડલથી આવી રીતે ક્લોઝિંગ થયેલું હોય. તો આપણે આને કહી શકીએ કે મે બી આ લિક્વિડિટી હોઈ શકે, તો માર્કેટના અહીંથી આવી રીતે ઉપર જવાના ચાન્સીસ વધારે, એટલે આ જે બ્રેક છે એ લિક્વિડિટી માટેની છે એવું મેં એઝ્યુમ કર્યું. ત્યારબાદ શું કર્યું? તો જેવા આપણે 4 કલાકમાં જઈએ, 4 કલાકમાં આપણને શું જોવા મળતું છે? તો અહીંયા આપણને એક સ્ટ્રક્ચર શિફ્ટ મતલબમાં અત્યારે ટ્રેન્ડ આપણે કહી શકીએ કે ડાઉન ટ્રેન્ડમાં છે. જે હાયર ટાઈમ ફ્રેમ છે આપણી ડેલીની, એ ડાઉન ટ્રેન્ડમાં છે અને 4 કલાકની ટાઈમ ફ્રેમ છે એમાં શું થઈ ગયું છે કે આ એક લોઅર લો બન્યું. તમે જોઈ શકો છો કે 4 કલાકની ટાઈમ ફ્રેમને આપણે એનાલિસિસ કરીએ તો અહીંયા higher high, higher low, higher high, higher low બનાવ્યો એન્ડ સડનલી લોઅર લો બનાવી દીધો અને આવી રીતે આ lower low, lower high, lower low બનાવતું છે માર્કેટ. પછી પાછું સડનલી શું થયું કે અહીંયા જે લોઅર લો બન્યો પછી હાયર હાઈ બની ગયો. એનો મતલબ શું કે, અને બીજું આપણે કન્ફર્મેશન શું મેળવી શકીએ કે જે આ સપ્લાય ઝોન છે, માર્કેટે એને રિસ્પેક્ટ કર્યું નથી. એનો મતલબ શું થાય કે માર્કેટ લિક્વિડિટી લઈને બની શકે હવે ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરશે. તો આપણે આ લોઅર લો સમજી ગયા. તો આપણે શું કર્યું પછી? તો આગળ આપણે ડ્રો કરીએ ફિબોનાચી રિટ્રેસમેન્ટ અહીંથી. તો આ ઝોનની નીચે માર્કેટ ટ્રેડ કરતું છે, તો અહીંથી આપણે અપ ટ્રેન્ડ, મતલબ કે બાય, આપણે લોંગના ટ્રેડ લઈ શકીએ. તો હવે આપણે ડેલીની ટાઈમ ફ્રેમમાં જઈએ અને જે આપણું લાસ્ટ વીક હતું એ ક્યાંથી શરૂ થતું હતું, તો આપણે એને માર્ક કરી દઈએ. હવે આપણે જોઈ શકીએ કે ડેલી ટાઈમ ફ્રેમમાં આપણે સ્ટ્રક્ચર જોઈ શકીએ કે અહીંથી આપણે જોઈ શકીએ કે higher high, higher low, higher high, higher low, higher high શું બનાવ્યું છે માર્કેટે. તો અહીંયા આપણું આ અહીંયાથી એક ડિમાન્ડ ઝોન આને આપણે કન્સિડર કરી શકીએ. તો મેં શું કર્યું? તો આપણે એક પ્રોપર ઝોન બનાવી દઈએ, પછી આગળ વાત કરીએ. તો જેવી રીતે માર્કેટે આ ભાગમાંથી આપણે અહીં આ ભાગમાંથી ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યું છે. આપણે 15 મિનિટની ટાઈમ ફ્રેમમાં શું કરી શકીએ? તો જેવું માર્કેટ અહીંયાથી આમ આપણને નીચે જેવી રીતે ડિમાન્ડ ઝોન આપે તેવી રીતે આપણે એને ઉપરની ડાયરેક્શનમાં ટ્રેડ કરી શકીએ. તો મેં શું કર્યું કે 15 મિનિટની ટાઈમ ફ્રેમમાં એન્ટર કરીને જેવી રીતે માર્કેટે શું કર્યું કે આ ભાગમાં તમે જોઈ શકો છો લોઅર લો બનાવ્યો, પછી અહીંયા આ ભાગમાં આ જે સપ્લાય ઝોન હતું એને પહેલે તો રિસ્પેક્ટ કર્યું અને પછી બ્રેક કર્યું અને આવી રીતે ઉપરની ડાયરેક્શનમાં મૂવ આપ્યું. તો મેં ટ્રેડ કેવી રીતે લીધો હતો? આ ઝોનને ડ્રો કર્યું આપણે. હવે શું કર્યું? તો આ આપણું અહીંયા એક ફ્લિપ ઝોન બને છે. ફ્લિપ ઝોન મીન્સ કે અહીંયા માર્કેટે રિએક્ટ કર્યું અને પછી તરત જ માર્કેટે બ્રેક કરીને ઉપરની ડાયરેક્શનમાં મૂવ આપી દીધું. તો આપણે કન્ફર્મ કેવી રીતે કર્યું? તો પહેલાં તો પેલું કન્ફર્મેશન તો આપણું કે અહીંયા ફ્લિપ ઝોન બન્યું અને ઉપરની ડાયરેક્શનમાં માર્કેટે બ્રેક કર્યું. બીજું કન્ફર્મેશન કે જે ફ્લિપ ઝોન છે માર્કેટે એને રિસ્પેક્ટ કર્યું અહીંયા આ ભાગમાં અને ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યું. તો આ બે કન્ફર્મેશનનો ઉપયોગ કરીને મેં શું કર્યું? અહીંયા આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર થયું એન્ડ then માર્કેટે શું કર્યું? આ ભાગમાં અહીંયા આપણી એન્ટ્રી આ ઝોનમાંથી આપણે કહી શકીએ. તો પછી મેં શું કર્યું કન્ફર્મેશન માટે? તો માર્કેટ જેવી રીતે આપણા ઝોનમાં આવતું હતું, તો માર્કેટ લિક્વિડિટી જનરેટ કરીને આવતું હતું, એટલે મને કન્ફર્મ થઈ ગયું કે હવે તો માર્કેટ અહીંયાથી આપણને 1 મિનિટમાં કન્ફર્મેશન આપે એટલે આપણો ટ્રેડ વેલિડ ગણાશે. માર્કેટ હંમેશા જે પહેલું ટેપ કરે છે એને લિક્વિડેટ કરે છે, તો એને લિક્વિડેટ થવા દીધું. ત્યારબાદ શું કર્યું કે માર્કેટ આ હાઈને બ્રેક કરે, સ્ટ્રક્ચર શિફ્ટ, ત્યાં સુધી રાહ જોવાની છે અને ત્યારબાદ આપણી આ કેન્ડલ છે, આ કેન્ડલ અહીંથી આપણે એન્ટ્રી લીધી હતી અને આવી રીતે અહીંયા ટ્રેડમાં એન્ટર અને આપણો હાઈ ટાર્ગેટ હતો આવી રીતે. તો એકદમ કન્ફર્મ, પ્રોપર કન્ફર્મેશન સાથે આ ટ્રેડ લીધો હતો, છતાં પણ આ ટ્રેડમાં લોસ થયો હતો. પહેલો ટાર્ગેટ આપણો આ હાઈ હતો. વન્સ એકવાર આપણું આ હાઈ બ્રેક થઈ જાય, આપણો સ્ટોપ લોસ આ ભાગમાં આવી જશે એન્ડ પછી જેવી રીતે સ્ટ્રક્ચર બ્રેક થાય તેવી રીતે આપણે સ્ટોપ લોસ આ ભાગમાં ટ્રેલ કરતે. પણ માર્કેટ કંઈ અલગ જ કરવાનું હતું. સો પ્રોપર કન્ફર્મેશન સાથે પણ આપણો આ ટ્રેડ ફેલ થઈ ગયો. એટલે losses are part of the game. માર્કેટમાં આવ્યા છે તો આવી રીતે લોસ થવાના જ છે. ખાલી આપણે શું કરવાનું છે કે આપણી સ્ટ્રેટર્જી પર સ્ટીક રહેવાનું છે, સાયકોલોજીને મેન્ટેન કરવાનું છે, ઇમોશનલી ચાર્જ થઈને ટ્રેડ લેવાના નથી અને આવી જ રીતે ટ્રેડ લયા કરવાના છે. જો આપણો હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસ બરાબર હોય તો આપણા ટ્રેડ પ્રોફિટમાં આવવાના જ છે. તેવી જ રીતે બની શકે કે માર્કેટ આ વીક તો માર્કેટે કન્સોલિડેટ જ કરેલું છે. આ રેન્જમાં, આ રેન્જ છે, આ રેન્જની અંદર જ કન્સોલિડેટ કરતું છે. તો બની શકે કે માર્કેટ નીચેની લિક્વિડિટી લઈ પછી ઉપર જાય, ક્યાં તો આને ઉપરની લિક્વિડિટી લઈ પછી નીચે જાય. તો આવતા વીક માટે બની શકે કે આ ઝોન છે, આ ઝોનમાં માર્કેટ અહીંયા માર્કેટે શું કરતું છે? અહીંયા લિક્વિડિટી જનરેટ કરતું છે. તો જો અહીંયા બી લિક્વિડિટી આ ભાગમાં છે જ. તો આપણે શું કહી શકીએ કે જો માર્કેટ આ ભાગમાં આવે તો આપણે સેલના ટ્રેડ લઈ શકીએ અને આ નીચેના ભાગમાં આવે શકીએ. આ એક અત્યારે ટ્રેડ દેખાતો છે, તો 15 મિનિટમાં જ્યારે પણ શિફ્ટ આપે એટલે આપણે સેલનો ટ્રેડ અહીંથી લઈ શકીએ. પણ ડિપેન્ડ કરે કે માર્કેટ કઈ ડાયરેક્શનમાં પહેલાં લિક્વિડિટી લે. જો અહીંયાથી લિક્વિડિટી લેશે તો બની શકે કે માર્કેટ આને ઇનવેલિડેટ કરીને ઉપર બી જઈ શકે. તો આજ હતો આ વિડીયોમાં. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને, અને જો તમને કોઈ ટ્રેડ લેવામાં મૂંઝવણ હોય તો કોમેન્ટ કરો. એન્ડ બીજું શેના પર વિડીયો તમે જોવા માંગતા છો એના વિશે પણ તમે કોમેન્ટ કરી શકો છો. તો thank you.